સુથીયા ગામના ઠાકોર પરિવારના બેતાલીસ શ્રદ્ધાળુઓએ પગપાળા યાત્રા કરીને દ્વારકા દર્શન કર્યા, ભવ્ય સ્વાગત સાથે ગામ પરત ફર્યા. સુથિયા, જિલ્લો બનાસકાંઠા, તારીખ બાવીસ ઓગસ્ટ. શ્રાવણ માસના પવિત્ર અવસરે સમગ્ર દેશમાં ભક્તિ અને આસ્થાનો માહોલ જોવા મળે છે. એવા પવિત્ર શ્રાવણ માસમાં બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના સુથીયા ગામના ઠાકોર પરિવારના બેતાલીસ જેટલા શ્રદ્ધાળુઓએ દ્વારકાધીશ ભગવાનના દર્શન માટે પગપાળા સંઘ લહાવી હતી. આ શ્રદ્ધાળુઓ શ્રાવણના પવિત્ર દિવસોમાં પગપાળા દ્વારકા જઈને ભગવાન કૃષ્ણના દર્શન કર્યા હતા. ત્યારબાદ દેમાના ધરણીધર ભગવાનના દર્શન કરીને આખરે આજે તેઓ પોતાના વતન સુથિયા ગામ પરત ફર્યા છે. ગામમાં તેમના આગમન ઉપર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામજનો, સગાવહાલા તેમજ આસપાસના ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શ્રદ્ધાળુઓનો ઢોલ નગારા સાથે ભવ્ય રીતે વધામણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના શ્રી શંકર ભગવાનના મંદિર ખાતે વિશેષ ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેકે પ્રસાદ ગ્રહણ કર્યો અને ભક્તિમય માહોલ સર્જાયો. આ યાત્રા એ શ્રદ્ધા, એકતા અને ભક્તિનો જીવંત દ્રષ્ટાંત બની રહી છે. Story report by Ashok Thakor, Suthiya, Banaskantha.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.